શું બોલો? અને હાથ બને તો જ મારો નવ બને, ખોટ ના પડવા દઉં લે. હે સભાવાળું પંચવાળું, દુનિયામાં જો ઝાપડીને પકડીને ના ઉભો રહું તો મારા જોગીડાને ધૂણું લાગે. સભાવાળું પંચવાળું, આ તો વ્યવહાર વાળી ઝાપડી છે એટલે મારે જોરીમ નખાતી નહીં આને, કે તમારો ગઈડિયો આને લાઈ અને બે હાણું આલ્યું છે એટલે આને ભૂલ્યા એટલે તમને ભૂલી છે એ, નકર તમારા ગઈડિયાને તો રજવાડું કરીને આલેલું છે આને. ગઢવી, આ તો ગાડી ખાતા વાળી છે. હા, આજ મારો ભગવાન ગઢવીના હાથમાં એક વધાવો બનાવી દીધો છે, મારા શંકરને લઈને ગયો છું. કે ગઢવી એક તો મારા હાથમાં રહી ગયો છે. ગણજી હો.
પડ્યો ના હોય તો ગણવો પડે બીજું.
આઈકન પડ્યો હોય, આઈકન એટલે હાથમાં
હાથમાં જ છે ને, પડ્યો નહીં.
એ પણ ગણવો જ પડે ને, હાથમાં જ છે ને.
હા, એટલે છે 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 વધાવો છે જ. હેઠે નહીં પડ્યો, આય પડ્યો.
ગયો જ નહીં ગણવો.
હે રવિ, આ મારો ભગવાન હજુ એક વધાવો બનાવે
છે છે.
સર વધાવો ગઢવી, હું તારી મોગલને લઈ અને જો આજે મેળ્યો છું ગાડા, એમાં તું મારે તો હાથ બનાવવા હતા, હાથ બનાવીને નીકળ્યો છું. અને ગાડા જો રવિના હાથમાં એક બનાવ્યો છે, થઈ જાય એમાં નવાઈની વાત ના બને.
જય દાદા.
બાપા.
કે પટેલો, આજ રામ બોલો ને એમાં ખોટ પડવા ના દો. કે આ ઝાપડી ઝાપડી તમારા ખાતામાં પડેલી ઝાપડીનો જ આ ડખો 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 ભગવાનના ઘર સુધી. હા, તમારા એકને આખા કુટુંબ ઉપર આ વાત પડી છે.
હશે દાદા, પણ એમ તો અમારે ત્રણના બંધાઈ ગયા કુટુંબના.
કે ઝાંપડી તમારા માટે સીધી કરી દઉં, તમારે પૂજવા લેવી પડે?
તમે કહેતા હો, તમે કહો એમ કરીએ.
શું બોલું કે ઝાંપડી જ લેવી પડે, પણ બોચરના પડખે કોક મેલડી આટા મારે છે ને ચડું દેરું છે તમારું, એને લેવું પડે, લેવું પડે, લેવું પડે, એમાં છૂટકો નહીં. તો આ બધી મજા થાય, નકર થાય
નહીં.
શું બુન કે ઝાંપડી બોકડા માગશે બોલો.
તમે અમે તમારા ઉપર વિશ્વાસ છે.
તમારા ઉપર વિશ્વાસ, તમે જેમ કહેશો આમ કરવા તૈયાર છીએ.
ગાડી જો આટલા નાભીમાં વાત માંડી હશે ને તો મારીને જે રીતની ઊભી રાખવી એ મારા હાથમાં જા દુનિયા બોલીને જોઉં કે ગાડી એ બધી તો મારા જોરીમાં પડેલી માતાયું છે.
ખમા ખમા
હું તો જોરી ઝંડાવાળો કે દુનિયાની જવડી રાખું ને તો મારા જોગીના ધૂણવું લાજે.
નહીં.
એ
ખમા ખમા.
નામ બોલાવરાય રવિ કે ચિયું દેરું ધૂણે છે,
હું તો દાસ્યો બોલો છું.
ચાથી આયો, નામ દેતો જજે. બોલ, તારું નામ થડું તો હશે ને,
ખાલી બધી માંગ્યો નથી.
તો ચાર રખડે છે, તો નિવેદ એકલા એકલા ખાવા છે, થડું માગ્યા વગર નિવેદ ચા મોકલવાના અમાર? બોલ, તું બોચર ના થડાનો કે ગોગો આવું ડુગરું ધોળે નહીં મારો.
આ તો ભૂમિનો સ્વભાવ.
કોની ભૂમિનો? ભૂમિ તો હશે ને આ ધણીની
હા બસ, આ ભૂમિ
ચા પડી હે,
આની વાડીનો
બરાબર. સમાધાન ત્યાંની વાડીનો ભૂમકાનો હોય તો મને અઢી જાર બનાવતો જા. એની ભૂમિમાં મજા મજા તા ઝાંપડી પકડી શકીશ? મને જવાબ દેતો જા. બરાબર પકડી ના તો મને હું પકડી પાડીશ તો મને ખવડાવવું પડશે આ પટેલોને, તને નહીં ખાવાનું. બોલે તારે બ્યાહણું લેવું હોય હા ના પટેલ આગળ તાર પૂજવવું હોય તો એના પ્રમાણ હોય તો પૂજાવાય, ન તો પૂજાવાય નહીં.
નહીં.
બોલ ગોગો આવું સાનું રૂમ નહીં. હા ગોગો ફાગુને જવાબ દે એ તો મારા જોરીનો મેન ધણી કહેવાય.
મને હાલવાનું
બસ તને ઊભી રાખા રહી હે
કોઈને હાલવા જ નથી.
ચી દેરું ઊભું રાખે ચમ બહુચર તને શું ભાવ રાખે? એનું કારણ તો હશે ને બહુચર તને ઊભી રાખવું. મિલન તું બાર આય ને એકે મુહૂર્ત બોલશે નહીં આજે. મૂંગા થઈને બેહી રહેશે પણ બોલશે નહીં એની આગળ. ઓ બોલે ને કે આપણે શું, પણ મને
હવે તો ગોગાને ઉતારતો હમો.
કે બોલો બોલો મારા ડાપણના દરિયા બોલો, દુઃખના સુખ બોલો, ભાદર શ્રાવણના આંસુ વરસેલા આહુ લુખનારા ગોગા બોલો ન. આ બહુચર બહુચર તન સીધે આડી ફર ગોગા, તે એવો ગુનો શું કર્યો કે તને બોલતા પાછો પાડા છો બાપ? કે તું તો બાવન ધણીનો વીર છે ના, બાવન પરગણામો પૂજાયેલા ગોગા, આજ તને કોઈ દેવ જો પાછું પાડતું હોય તો ગોગા એવી કોઈ દેવી નહીં કે તને કોઈ બોલવા ના દે. ગોગા તું ધૂણક મારો, પલોડિયાનો ગોગો ધૂણક મારો, પાથરનો ગોગો ધૂણ, તમે બે એક જ ગોગા છો બાપ. પણ દેવમો દેવમો રમત ના હોય મારા ગોગા, તમારી રમતું કોઈના હાથમાં આવી નહીં ને મારા બાપા આવશે નહીં રે રામ. કે ઘડી રામ લાયો હોય તો ખમા બોલો.
બોલ દાદા બોલ.
હવે બહુચર નો વાંક ના કાઢતો. હજુ કલમ બાજુમાં જ પડી છે અને એને ઈચ્છા હોય ને તો જ મને દોઢ ભર્યો હોય, નક મને ભરે
નહીં.
બોલ. ક્યાં સુધી રમત આવી રાખી
કીધું જ ખરું. શું તાર કહેવડાવવું હતું બીજું? કે તારું શું એવું લઈ લીધું હોત તને આડું ફરે એવું તો હું બોલું એ બહુ બોલવામાં મજા નહીં, છે આડું થઈ જાય ખબર હે?
મારા ગોગાને કોઈ દુનિયામાં ઊભું રાખનારું નહીં, એની આગળ આડું ફરનારું કોઈ છે નહીં.
કોઈ ના રાખી નહીં.
હા ગાડો મારો ગોગો આ દુનિયાની માતા છે એ બધી મારા ગોગાની બુનું થઈ છે. અને પાટનો આગેવાન એને એમને એમ કર્યો નહીં.
નહીં.
પાટના આગેવાનને ઊભી રાખવા આ માતા ફરત તો નકામી વાત પડે છે. વાવારું પંચવારું હે મારી બુનો આ દુનિયામાં છે એ તો આગળી પકડીને ફરનારી છે ગોગાની સભાવાળો મિલન.
સાચું દાદા.
અને ગોગાની આગળી એની બુન ના પકડે તાણ કોણ પકડે ને એ એમ બોલે તણી આ ગોગો એમ બોલે કે મને આગળ ફરન બહુચર ફરત ને એમ કેવી રીતના માનવું છે બાબા. પણ મિલન
હા દાદા.
આ ગોગાનું નામ દઈને બીજું દેરું ધૂણી જતું હોય અને આગળ જવાબ ના કરતું હોય તો એક તારા હાથમાં તારી ખોડિયારની સાક્ષીમાં એક વધાવો બનાવે.
અને મારે સો નહીં જોતા, હું બે જ કલમ લેનારો, ત્રીજી મને લેતા આવડતું નહીં.
દહ.
ગણજી દસ નહીં કરવાના હો, બારોબાર તના પડી જાય ને એ તો પડી જ જાય.
જીઓ દાદા. એ બી આવે.
મારા સત્તર કરવા હતા પણ તેર રાખ્યા. હે લે
તેર તેર.
સભાવાળું તેર બન્યા છે મિલન
હા દાદા.
હરસો હરસો. પણ આજ મારો ભગવાન હજુ એમ બોલું, આ દેરો ઊભું રાખતું તો હજુ એ દેરો જ વધાવો બનાવતું જાય, નથી બનાવે
નહીં.
હે.
હા હા દાદા.
બે હાથમાં લઈને જ બેઠો હતો, એને એ જ તેરા પણ મિલન હજુ એમ બોલું અને હજુ એમ બોલતો જ કહું છું, એક ગાડી બોકડા વાળી ઊભી રાખી અને ઊભી હોય તો આમાં વધાવો બનાવે.
બા સાહેબ
શું બોલો કે આજ મેં એરી બાર ફર અને આ પારકું બેસી જશે તો એને કે મજા લાવશે, મને ઊભી રાખીને એ મજા લાવશે, મારી ગણતરી થશે નહીં.
નહીં.
એ જ ઊભી રાખતી હોય તો હજુ મારો ભગવાન આમાં વધાવો બનાવે. પંદર નહીં જોતા બોલ તે વધાવો તાલ્યો પણ હારો બનાવે તો જ હું માન્ય રાખું, નક રાખું.
નહીં.
અને મિલન અગિયાર તેર જોવો મારે હવે, અને ચૌદ કર્યા હોય તો મેલ દેજે, મને નહીં ગમતા.
તેર છે દાદા.
શું બોલું કે અગિયાર તેર જોવો.
તેર હે. છે દાદા.
બીજો ગાડા હજુ એમ બોલતો નહીં તો હજુ આમાં મારો ભગવાન બનાવતો હશે અને મારો હોળ બિન જોવો.
અઢાર
આહા
ચક્કર ફી નાખો. હા.
તે ભરત તું એમ બોલો ખેતરમાં બેઠી, ખેતરમાં કે એના થળામાં ચાય બેઠી,
નથી ખેતરમાં બેઠા.
મેલડી પર
થળાવાળી જ બાર આટા મારે તો પારકાના નિવલી જબર જોરાવર અંદર કરી જઈ.
મેલડી પર.
સભાવાળો આ તો જબરું દેરું છે. હા પટેલ,
જોજી
હજુ તારા હાથમાં એક વધાવો બને અને લોહી પાડવા. આજ આપણી બેઠી રહી જ લોહી પાડતી હોય ને મેલડી બેઠી મેલડી ફરતી હોય, એની મંજૂરી હોય તાણાજારી ઓર્ડર છોડી એક નક છોડી નાખ, બિહાણું આલ્યું છે એટલે આના કીધામાં જ રહેવું પડે. પણ આજ મારો ભગવાન લાયો હોય ને આમાં વધાવો બનાવતો હોય, આ ઝાંપડી જ ખેલ માટતી હોય અને તમારા થળાની વાત મંડાશે. હવે છેક થળે પહોંચી ગયો અને મારો વધાવો પંદર હોય જ મેક દેજો, મને નહીં ગમતા.
વાત આવન મઢે જ આ ખેલ મંડાય. અને આ ઝાંપડી એની હંગાત રહેનારા ગોરી બધા હા એ આ વખો લઈને આવે.
આપણે ઘરે લોહી પાડે બરોબર.
બીજે બધે બીજા વખા.
મારી વાત
શું બોલું કે બધે લોહી પાડવા જાય એને મેર આવે
નથી. એ તો માનતા ના હોય ના ફેર પડે ને ભાઈ.
નહીં, એટલે કહેવાનો મતલબ એમ કે
એટલે એમ નહીં, આમના ઘરે ચમ
લોહી એમ નહીં પડે, વખો બીજા નહીં આવે છે, અહીંયા લોટ લોહી નહીં પડતું.
બાકી કોઈ
કે તમને શરીરે સુખ રાખે
બીજે બીજા વખતે.
અલગ અલગ વખા હે.
અને બીજે શરીરે દુઃખ છે.
શરીરે ક્યાં સુખ છે?
અમારા શરીર આમ તો જોવા જઈએ તો
આયા ફેરે તો આને પગ પૂરેપૂરા જાળી રાખે, અત્યારે હાલી નથી શકતો. વરીને પ- આ દોરો બાંધે એટલે થાય.
કેન્સર કેટલા છે તમારા કુટુંબમાં?
કેન્સર તો હવે
ખરું. અહીંયા ઝાપડી આટા મારી રહી.
ખેલ બધા જ આપણે.
એને ખાવા મળતું નહીં. તમે ઉખડી ધરાવો ને બાર શીખર ને એની ઉખડી કલમ લઈ લીધી છે, એના નામની ઉખડી.
ના
શું કહે?
એને કે ઝાંપડી શું ખાય હવે એવું સમજાવો. ઝાંપડી ખાય કુંવારી સોડીના કાળજા ખાનારી માતા છે. હા, એ ખાવા બે એના મોઢામાં લોહીના ટેપા હોય, બીજા કોઈ ટેપા હોય
નહીં.
એવી વાત.
નિવેદન લઈ એટલે તમે ના આપો, એ આપે, એ લઈ લે, બાકી જીમી કે નહીં
જે થાય વ્યવહાર દેશો.
તમે કહો એ.
હવે તો માથે આવી ગયા, માથું બી લેવું, માથે લેવું તો
તો રામ પાથર અને પાંચ રામ લઈને આય.
તમે કઈ કીધું. બરોબર.
અને આજથી આ ધણીની મજા મજા ને મજા પૂરેપૂરી ધણીને હતું રજવાડું લાવીને આપી દે એટલે તારું નિવેદ હું અપાવું. તું માગે એ ધણી બોલ્યો હોય ને હું બોલ્યો છે બાબા. શું બોલું મિલન? ધણી બોલ્યો છે ને હું બોલ્યો છું.
ખાલી લોહી વાળી વસ્તુ નહીં.
જો હું એ જ કહેતો તમને પેલા પૂછી લેજો.
બરાબર ને?
બોલ્યા હે, બરોબર બોલ્યા હતા, બોલો તમે.
હે?
હે હું ત્રણ વખત બોલ્યો ગઢવી, સમજાઈને સમજણ પડે, ના સમજાઈને જાય. શું બોલું?
લોહી વાળી વસ્તુ નહીં કોઈ બી.
એટલે ભાઈ સિરિયસ થઈ ગયા.
જે કે છે
દાદા, અમે તારા ઉપર વિશ્વાસ રાખી બરોબર, તો તો એ નહીં દેવરાવી તો મને એટલો વિશ્વાસ નહીં હોય.
કે તમે બોલો તો હું દેવરાયા વગર પાછો ના વળું.
એમ નહીં.
હું એટલે જ પૂછી પૂછીને હેડું મિલન.
ત્રણ વખત પૂછ્યું.
કે તમે ગાંડા એમ કહી દો, તમારા મુખમાં એને એમ બોલો તો મન ભાઈને વાર્તા આવડે પાછી.
તમે જ હાલવા બેઠા તે દાડે મારે એની આડી લીપ કરાય નહીં.
નહીં.
એટલે દાદા મેં કીધું ને પેલા ખાલી લોહી વાળી વસ્તુ સિવાય મીઠી વસ્તુ ગમે એ.
કે તમારા છોકરાનું હગું કરવા ગયા એટલે કોક આડો પડે એટલે એને ગારું દો. અને તમે આજ હું એમ બોલું કે ઝાંપડી માગે એ દેવાનું કે જે માગે એ દેવાનું, તો પછી મારે પછી એ દાડે આડું પડાય અમે દેવ દેવના હાથ.
નહીં.
દાદા મેં એમ કીધું કે અમે આપી એમ નહીં, તમે કહો ને એ અમે અમે તમારા ઉપર વિશ્વાસ રાખીને અમે કહીએ.
એક બોકડાનો વ્યવહાર એટલો મીઠો પ્રસાદ તારો એવો ચોક પાડીને આલું છે ભાવારો પંચવારો. શું બોલું?
દસ હજારનો બકરો ખાધો, દસ હજારનો મીઠો પ્રસાદ થાય.
એટલો વ્યવહાર તારો કઢવી. પછી એને હવા શીરી, એનું પેટ બહુ મોટું હોય, એને હવા શીરી ફાવે નહીં.
નહીં.
પછી તમે એમ કહો કે ગોગા હવા શેરિયાને મનાય તો હું મનાઈ શકું
નહીં.
નહીં.
મારી બુનનું પેટ બહુ મોટું છે અને એવા તો પાંચસો બોકડા આલો ને તો એ ખાય બેઠી બેઠી ને વાર લાગે
નહીં.
પણ પાંચ રામ બોલ્યો છે મીઠા પ્રસાદે બોકડાનો જેટલી કિંમત થાય એટલો એની કિંમત થાય મીઠા પ્રસાદની. સપાવારો હા ભરી લેજો તો જ મારે પાંચ રામ જોવો નક જોવો નહીં.
નહીં.
મિલન પ્યોરો મને
પકા
પાંચે પાંચ મિલ દો એક અંગા.
ના ના
ઈ લેતા હશે.
તારે આ બેઠો ખાવા.
ખમા
જય જય જય.
મલાઈ ફરી જો રસમલાઈ હે.
બોમ બોમ
બોમ હે બોમ મને બોમ આવે. ભરતભાઈ બોમ લેતો કરી નાખ્યો. ભાઈબંધ ભાઈબંધ.
જય જય જય.
આજે કણા જય
જય જય.
ફોટો કરીને આવે. ના પી ના.
આ જાઓ.
જય જય. મારી માં લઈને આવજો મારી
તું ગાન.
જય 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 જય.
કલમ ભરતી જા અને એક ધીજ પાડતી જા એટલે મારે સત આવી ગયું મારા ભગવાનના ઘર સુધી, મારા શંકરના ઘર સુધી, એટલે મન મંજૂર મંજૂર ના મંજૂર મંજૂર. તો જ એક સતે ઉતરી જા અને સતની કલમ લઈને આય તો જ મન મજા આવે અને પંચાયત કરવાની મજા આવે નહીં. દેવી પૂજક તમે તો જોહત્રી કહેવાય. જોહત્રી બે લાખે ઉતરે ને પાંચ લાખે ઉતરે, કોઈ નક્કી હોય પણ જોહત્રી કોઈ દાડ સુખી હોય નહીં.
નહીં. નહીં હાચું.
શું બોલું સભાવાળો કે છૂટા લો તો સુખી હો નહીં, પણ એના ધર્મમાં હેડો તો કોઈ દાડ દુખી ના હો. અને આ સત તો મારી બ્રહ્માણી લીધા વગર આવે નહીં. જો આખોટો કરીને જો સત ના લાવે ને તો તો મારી બ્રહ્માણીને ધૂણાવી નકામી.
રહેજો કલમ લેવાની રહેજો અહીંયા અહીંયા રહેજો કલમ લેવાની.
ના ના, શર્ટ પહેરો પડે.
બોમ્બ ફૂટે ખબર પડે એમાં.
શર્ટ પહેરો પડે.
આવો મારો ડાપણના દરિયા, આવો મારા ઓહો લુખવા, આવો મારા શ્રાવણ ભાદરવાના મોસુ, આવો મા. કે માડી મારી બ્રહ્મોણી, જે દાડ દુઃખના દરિયા તૂટી પડ્યા તે દાડ સુખના સાગર મારી બ્રહ્મોણી તે વરસાયામાં. કે ખમા મજા હવ કેસે પણ ખોવાઈ ગયેલું ભેરું કરવાનું છે, કોઈનું દુઃખ તારે સુખ લાવવાનું માં. કે ઘડી આવો મારી રોમ લાવો ખમા.
ગાડું કીધું તો ગાયું છે ને.
જય હો, જય જય માં.
હવે વારો.
ડાલ દે. ક્યાં વાત, ભગવાનના ઘર સુધી હાસી ના લોહી પડવા રહી જવાનું, બીજું કોઈને કોઈ નહીં.